માં જોગમાયા પસવાળિયા ગામના સીમાડા માથે અગતરાયથી ત્રણ કિલોમીટર દૂર. બોલ.
તામ પ્રણતિ નમ્ર શિરોધરા.
તો રામ રામ સીતારામ, જય માં હોનબાઈ, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો હવે આપણે પહોંવારિયા બાજુ જવાનું છે. પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય એટલે આગળ પહોંવારિયા જવું. જોગમાયા માતાજીના મંદિરે જવાનું છે. અહીંયાના ભુવાજીનું આપણને આમંત્રણ હતું, ફોન આવ્યો હતો. તો અમને થોડીક વારમાં અહીંયા જાય. મિત્રો, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે આપણે સીધા નીકળીએ માં જોગમાયાના મંદિરે. અને આજ તો આપણે માઇકે પહેરા લીધા, અહીંયા જઈને ચરાવશું. જાજો ટાઈમ થઈ ગયો છે. મેં માઇકનું અનબોક્સિંગ કરીને તમને રિવ્યૂ આપ્યું, પછીના મેં માઇક ખોલ્યા જ નથી. એટલે આજે આપણે ચાર્જિંગ બાર્જિંગ કરી લીધા માઇકને, આજે આપણે માઇકનો ઉપયોગ કરીએ. તો મિત્રો, આપણે માતાજીના મંદિરે પૂગી ગયા છીએ અને હું શું આયોજન છે એ બધું તમને હમણાં અહીંયા જઈને બતાવું.
ઓમ ભૂર્ભુવસ્વ સ્વાહા, ઓમ ભૂર્ભુવસ્વ સ્વાહા, ઓમ. નિરુતિ દેવતા બલિદાનમ પ્રાણપાનમાં ફૂલ ટોપા મૂકી દેજો. નિરુતિ દેવતા બલિદાન પાણી ચમચી.
ઓઠિયા સતીએ લીધા ગણેશ લીધા મના સતીની નાનકડી બેની એમ બોલ્યા સતીની નાન.
જ્યોતું જલ હલાવે, સેલું હાલી જાતી હોય અને દીવા ભરે. satapar મઠથી ભુવા હતા પધારી રહ્યા છે. ભુવા હતા આવે એટલે બીડું હોમવાની તૈયારી છે. મા ભગવતીની જોગમાયાનું અને ગયા વર્ષ નોરતાની બારે હતી અને નિમિત્ત એવા બનાવ્યા હોય તો જ માતાજી આ કામ હાલે, કાયમી હાલે. અને આ આપણે એક દી પ્રસંગ હોય તો કંટાળી જાય અને આ કાયમી માને હાંકવું, નોધારું હાંકવું, દી ઉગે ને હાંકવું કાયમી. અને દી ઉગે ને હાલે, દી હાથમે ને હાલે, રાતી આવે મહેમાન તો ગમે તઈ આવે અને ગમે તઈ આવે એ માં ભગવતી હાકી હકે અને જોગમાયા હાકી હકે. આ બધું એને કરવાનું હોય, આપને ખાલી નિમિત્ત બનાવ્યા હોય. અને માં ભગવતીની કૃપા છે અને માનું આજ આ ભવ્ય હવન ત્રણ ગામ સમસ્ત અને ભુવા હતા આવે satapar મઢવારા અને ભુવા હતા આવે એટલે એનું સન્માન કરી મા ભગવતીનું બીડું હોમીએ. બોલ જોગમાયાની જય, બોલ મઢડાવાળી આયની જય, બોલ માલ બાપાની જય, બોલ સર્વા દેવોની જય.
ઓમ પવિત્રમ પવિત્રો વા સર્વાગતોપि વા યત્પુંડરીકાક્ષઃ બાહ્યાભ્યંતરશુચિઃ. અપવિત્રમ પવિત્રો વા સર્વાગતોપि વા યત્પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતરશુચિઃ. શ્રી ગણેશાય નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ તેષાં પ્રતિષ્ઠો ભગવાન મંગલાસિંદુરાત મનીષુરારી બલે ચ દેવ્યા તામ તુષ્ટવો પ્રણતિ નમ્ર શિરોધરા સા વાગ્દેવી પ્રહસ્ત કુલદોષમચારુદેહા આત્મસાખ્યા નિશશેષ દેવ ગણશક્તિ સમૂહ મૂર્ત્યા તામંબિકા મખિલ દેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યા નતાસ્મ વિધુતાતિ શુભાની યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેશ્વરલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયે સુબુદ્ધિ દેવીત્રયી ભગવતી ભવભાવનાય વાર્તાર્તિ સર્વ જગતાં પરમાત્રિ હંત્રી મેઘાસી દેવી વિજિતાખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગા ભવસાગર નોરસંગા શ્રી કૈટભારી હૃદયે કૃતાધિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલકૃત પ્રતિષ્ઠા ઈસત્સમમલં પરિપૂર્ણચંદ્ર બિંબાનુકારિકં.
બોલ જોગમાયાની, બોલ મઢડાવાળી આયની જય, બોલ માલ બાપાની જય, બોલ સર્વ દેવોની. પસવાડિયા ગામના સીમાડા માથે માં જોગમાયા આજે પાંચ છ વર્ષ થયા માં ભગવતી જાગ્યા. બીડ ખેડતા જેસીબી ઉલારી નાગસળી અવાજ કરી કહ્યું કે હું માં જોગમાયા. આ રેલિયાણ જમીન સેલ હાલી જાય, દીવો ભરે. મંગલપુર ગામ, પસવાડિયા ગામ, સેંદડા ગામ, આ ત્રણ ગામને પડસાપુરી માં ભગવતી બેઠા. એ પસવાડિયા ગામના સીમાડા માથે અને મઢડાને અને જોગમાયાને સાત કિલોમીટરનો ફેર, જ્યાં સીમની અંદર માં ભગવતી જોગમાયા આજે ત્રણ ગામને પડસો પૂરી અને પ્રગટ થયા કે જે શરણ જમીન પડી હતી અને એને ખેડતા જેસીબી ઉલારી નાગસળી જગામાંથી અવાજ કરી અને જોગમાયા એ આ ત્રણ ગામને પડસો દીધો, મંગલપુર, પસવાડિયા અને સેંદડા. પછી માં જોગમાયાના જે શંખ છે એ સૈતર મહિનાની અંદર આવે છે. હારતી હાલતી હોય અને ઉંદેડો દરમાંથી બારોબાર ઘા કરે, એમાં ભગવતીના એકસો ને એકાવન હક થાય ત્યારે મંદિર બને. અને આ માં જોગમાયા પસવાડિયા ગામના સીમાડા માથે અગતરાયથી ત્રણ કિલોમીટર દૂર. બોલ જોગમાયાની જય.
હા,
સંભળાવો જરા.
તો મિત્રો આપણે વારી આપણે પૂગી ગયા અને મોટર કાઢી, કેવી રીતે કાઢી હું તમને બતાવું જરા. કંઈક નવીન જુગાર છે.
આ ખેંચવામાં આ સરસ બધી ખેંચી આમ.